ધોરણ દસ વિજ્ઞાન, પ્રકરણ આઠ, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે, જેમાં આપણે આજે સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન વિશે શીખીશું. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન પહેલાં આપણને એ થાય કે લિંગી પ્રજનન એટલે શું? તો લિંગી પ્રજનન એટલે કે નવી સંતતિને ઉત્પન્ન કરવા માટે નર અને માદાના પ્રજનન કોષોનું મિલન થવું. એટલે કે નર અને માદા એમ બે અલગ અલગ પ્રજનન કોષો ધરાવતા હોવા જોઈએ, તેને લિંગી પ્રજનન કહેવામાં આવે છે. લિંગી પ્રજનનને બે ભાગમાં વહેંચવામાં આવેલા છે: સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન અને માનવમાં લિંગી પ્રજનન. જેમાંથી આજે આપણે સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, સપુષ્પી વનસ્પતિ એટલે કે જે વનસ્પતિ પુષ્પ ધરાવે, પુષ્પ એટલે કે ફૂલ ધરાવે, તેને સપુષ્પી વનસ્પતિ કહેવામાં આવે છે. અહીં આકૃતિમાં જાસૂદનું એક ફૂલનો આયામ છેદ બતાવેલો છે. પુષ્પને બે પ્રકારે વહેંચી શકાય છે. એક, પુષ્પના ભાગના આધારે, બે, પુષ્પના પ્રજનન ભાગના આધારે. જેમાંથી આજે આપણે એક, પુષ્પના ભાગના આધારે પુષ્પને સમજીએ. અહીં આકૃતિમાં જાસૂદનું જે પુષ્પ બતાવેલું છે તેમાં આપણે લીલા રંગનું વજ્રપત્ર જોઈ શકીએ છીએ. ત્યારબાદ દલપત્ર કે જે રંગીન હોય છે, જે અહીં લાલ રંગનું બતાવેલું છે, જેને આપણે પાંખડી તરીકે પણ ઓળખીએ છીએ. ત્યાર પછી બીજું છે, પુષ્પના પ્રજનન ભાગના આધારે પુષ્પને સમજીએ. પુષ્પનો પ્રજનનના ભાગ બે મુખ્ય છે, પુંકેસર અને સ્ત્રીકેસર. જેમાં પુંકેસરમાં આકૃતિમાં આપણે પીળા રંગનું પરાગાશય જોઈ શકીએ છીએ, જેની નીચે દોરી જેવો તંતુ દેખાય છે. આ બંને ભેગા મળી પુંકેસર ચક્રની રચના કરે છે, જે નર પ્રજનન અંગ છે. ત્યાર પછી સ્ત્રીકેસર, જેમાં આપણે આકૃતિમાં જે લીલા રંગનો ભાગમાં સૌથી ઉપર પરાગાસન, ત્યારબાદ નીચેની બાજુએ જે નળી જેવી રચના છે તે પરાગવાહિની અને સૌથી નીચેનો ફૂલેલો ભાગ જેને અંડાશય કહેવામાં આવે છે. આ ત્રણેય ભાગો ભેગા મળીને સ્ત્રીકેસર ચક્રની રચના કરે છે, જે માદા પ્રજનન અંગ છે.
સપુષ્પી વનસ્પતિમાં પ્રજનન ભાગોના આધારે પુષ્પના બે પ્રકાર પાડી શકાય. એક, એકલિંગી પુષ્પો, બીજું દ્વિલિંગી પુષ્પો. એકલિંગી પુષ્પો એને કહેવાય જેમાં પુષ્પ પુંકેસર અથવા તો સ્ત્રીકેસર જ ધરાવતું હોય. બેમાંથી માત્ર એક જ પ્રજનનનો ભાગ આવેલો હોય તેને એકલિંગી પુષ્પો કહેવાય છે. ઉદાહરણ તરીકે પપૈયું, તરબૂચ વગેરે. જ્યારે દ્વિલિંગી પુષ્પો એને કહેવાય કે જેમાં પુંકેસર અને સ્ત્રીકેસર એમ બંને પ્રજનનના ભાગ આવેલા હોય. દ્વિલિંગી પુષ્પોનું બીજું નામ ઉભયલિંગી પુષ્પો પણ છે. Thank you.